હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવીશું નવો નાસ્તો બનાવીશું. તો આપણે એક કટોરી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એનામાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલો આપણે અજમો લીધું છે. એને આપણે હાથોથી ક્રશ કરીશું અને ઉમેરી નાખીશું. પછી આપણે એક ચમચી જેટલા જીરો લીધો છે. પછી બધાને આપણે આવી રીતે મિક્સ કરીશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને પછી એને આપણે બાંધી લઈશું કઠણ લોટ. થોડુંક આપણે પાણી ઉમેરી. આજે આપણે જે નાસ્તો બનાવીએ છીએ ને, એટલો ક્રિસ્પી અને એટલો સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટ બાંધી લીધું છે અને આપણે કઠણ બાંધ્યું છે આવી રીતના. હવે એને થોડી દેર 5 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું અને એનું ફ્રેન્ડ્સ આપણે એને તો આવી રીતના તમે જોઈ શકો છો, આપણે લીધું છે ઘી. આપણે ઘી આપણે લીધું છે એક મોટી ચમચી જેટલું. હવે એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું, સ્ટફિંગ બનાવીશું આપણે અને બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું ઘીને અને ઘઉંના લોટને. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો ઘીને અને ઘઉંના લોટને સ્ટફિંગ આપણી થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે જે આટલું રાખ્યું છે 5 મિનિટમાંથી રેસ્ટ કરવા, એને આપણે હવે જોઈ લઈશું. તો 5 મિનિટ આપણે થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે. હવે આપણે લોટને બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે લોટને પાટલા ઉપર લઈ લીધું છે અને એને આપણે બેલીશું. થોડુંક આપણે એનામાં કોરું લોટ ઉમેરીશું અને પછી બેલી લઈશું. મોટી આપણે બેલવાની છે ફ્રેન્ડ્સ, નાની બિલકુલ નહીં. જેટલું પાટલું હોય એ પ્રમાણે તમે કરજો. હવે જે આપણે બનાવી છે ઘઉંના લોટ સ્પીટિંગ બનાવી છે આપણે, એ આપણે એનામાં ઉમેરીશું. આવી રીતના આખામાં આપણે ફેલાવી નાખીશું. એટલું ક્રિસ્પી અને એટલું ટેસ્ટી બને છે નાસ્તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મજા આવશે આ નાસ્તામાં, એટલું સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે આવી રીતે ગોલ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે ગોલ કરી નાખી છે. હવે એને આપણે કટિંગ કરી લઈશું આવી રીતે અને પછી ચાકુની મદદથી તમને કરવું હોય તો પણ થઈ જશે. જે વસ્તુ ધારવાળી હોય એનાથી થઈ જાય. હવે એને આપણે ફરીથી બેલીશું. થોડુંક આપણે કોરું લોટ લઈશું અને ફરીથી આપણે એને બેલીશું. હવે જે આપણે બનાવી છે ઘઉંના લોટની, આપણે જે આપણે પેસ્ટ બનાવ્યું છે ઘઉંના લોટનો, એ આપણે ફરીથી એનામાં ઉમેરીશું. આવી રીતે આપણે ફેલાવી નાખીશું. થોડુંક આપણે ઘઉંનો લોટ એના માથે ઉમેરીશું. પછી આપણે વળી આમ જ કરીશું અને પછી આ સમબુસા વાંગર આપણે બનાવીશું આવી રીતે તમે જોઈ શકો છો. અને ફરીથી એને આપણે હળવે હળવે બેલીશું આવી રીતના. હવે એને આપણે તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તાળી લઈશું.
તો આપણે બંને બાજુ સારી રીતે તારી લઈ અને એટલી ક્રિસ્પી બની છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ખૂબ જ ગમશે. ઘઉંના લોટમાંથી આપણે જે બનાવી છે ને આવી રીતના, તો આપણી બ્રાઉન કલરની થઈ જશે ને ત્યાં સુધી એને આપણે પકાવવું છે. તો ફ્રેન્ડ્સ, હવે બંને બાજુ સારી રીતે પાકી ગઈ છે, તમે જોઈ શકો છો બ્રાઉન કલરની આપણી થઈ ગઈ છે. અને આવી રીતે ઘઉંમાંથી લોટી એટલી ક્રિસ્પી સ્વાદિષ્ટ તમે જોઈ શકો છો બંને બાજુ, અને આવી રીતે ફૂલી જશે આવી રીતના તમે જોઈ શકો છો ફ્રેન્ડ. એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી તમને ઘઉંના લોટમાંથી હેલ્ધી છે અને ગમશે પણ ફ્રેન્ડ્સ, તો એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. અને તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો, તમારે ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. આવી રીતે સારી સારી આપી રેસીપી તમારી સાથે હું શેર કરીશ, તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.